Mehsana જિલ્લાના વિસનગર શહેર તથા તાલુકાના ભાજપના કાર્યકરોમાં બિહાર વિધાનસભાની ચૂંટણી પરિણામ જાહેર થતાં જ આનંદની લહેર જોવા મળી. આજે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસને ગુરુવારે બિહાર વિધાનસભાની ચૂંટણી પરિણામ જાહેર થતાં જ ભાજપ અને ગઠબંધનને ભવ્ય વિજય પ્રાપ્ત થયા બાદ સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરોમાં ભારે ખુશી જોવા મળી હતી. ત્યારે વિસનગર શહેર તથા તાલુકાના ભાજપના આગેવાનો અને કાર્યકરોમાં પણ ભવ્ય વિજયથી ભારે ખુશી જોવા મળી રહી છે. બિહાર ચૂંટણીના પરિણામ જાહેર થતાં જ વિસનગર શહેરના કાંસા ચોકડી પાસે આવેલા ભાજપના ધારાસભ્ય કાર્યાલય ખાતે આગેવાનો અને કાર્યકરો દ્વારા ભવ્ય આતશબાજી સાથે કાર્યકરોએ એકબીજાને મોં મીઠું કરાવીને વિજય મહોત્સવ કાર્યક્રમ ઉજવ્યો હતો, જેમાં ભાજપ શહેર પ્રમુખ ખુશાલભાઈ પટેલ સહિત તમામ ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડીને અને એકબીજાને મીઠાઈ ખવડાવીને આ ઐતિહાસિક વિજયની ઉજવણી કરી હતી. શહેર ધારાસભ્ય કાર્યાલય પર વિજયના નાદ સાથે કાર્યકરોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં અનેક કાર્યકરો, યુવા નેતાઓ અને સ્થાનિક ભાજપ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ જીત માટે નેતૃત્વ અને કાર્યકરોની મહેનતને અભિવાદન પાઠવ્યું અને આવનારા સમયમાં વધુ સેવાકીય કાર્યોને વેગ આપવા માટેનો સંકલ્પ લીધો.
આતશબાજી માનનીય વડાપ્રધાન શ્રીનું સપનું બે હજાર સુડતાલીસ વિકસિત ભારત અને વિકાસશીલ ભારતના સપનાને સાકાર કરવા માટે બિહારના જનાદેશે પૂર જોશથી એમ સરકાર બનાવવા માટે જે સહયોગ આપ્યો, જે સમર્થન આપ્યું છે, એના માટે આતશબાજી અને હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી છે. બિહારની અંદર જે બહુમતીથી વિજય પ્રાપ્ત થઈ છે તેના માટે.
અ, કેવી આશા રાખો છો, હવે બિહારનો વિકાસ કેવો થશે?
બિહારમાં જંગલ રાજ ખતમ થઈને એક વિકસિત રાષ્ટ્ર તરફ ભારત આગળ વધશે એવી જ આશા અમે વ્યક્ત કરીએ છીએ.
ક્યાંય ક્યાંય બિહારની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવતો હતો, એ લોકોને તમે શું કહેવો?
વિકાસની એક પરિભાષા એટલે ભાજપ, જેમાં વિરોધ જેટલી જેટલી જગ્યા પણ કરવામાં આવ્યો છે, પણ એ વિરોધની અંદર, એ વંટોળની અંદર, એ વિકાસની અંદર ખોવાઈ ગયો.
શું કહેશો, બિહારની અંદર બસો અને ગુજરાતની અંદર એકસો છપ્પન, કેવી રીતે સરખામણી કરો છો?
એક એક નવા ભારતના નિર્માણની સાથે સંકલ્પના કરીએ છીએ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.